કેવડિયા સરદાર સરોવર ડેમમાંથી ત્રણ પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી વીસ ફૂટને પાર થઈ ગઈ હતી, જેને પગલે અંકલેશ્વર નર્મદા કાંઠાના વિસ્તારમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. નર્મદા નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. નર્મદા નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ જ્યારે ભયજનક સપાટી ચોવીસ ફૂટથી ચાર ફૂટ પાણી હાલ નીચે વહી રહ્યું છે. એમપીના ઓમકારેશ્વર ડેમમાંથી પાણીનો જથ્થો પુનઃ છોડવામાં આવતા સરદાર સરોવર ડેમની તેની મહત્તમ ક્ષમતા બે મીટર નીચે વહી રહ્યો છે. તેને લઈને નર્મદા ડેમના બાર ગેટ ખોલીને ત્રણ પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની વિપુલ માત્રામાં આવકના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણી વિપુલ માત્રામાં આવક થતાં ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. સાંજના સમયે નદીની સપાટી વીસ ફૂટને પાર થઈ ગઈ કરી ગઈ હતી. નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે. નદીની સપાટીમાં ઉત્તરોત્તર વધારો થતાં તંત્ર દ્વારા નદી કિનારાના ગામના લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. એસડીએમ ભવદીપસિંહ જાડેજા, અંકલેશ્વર મામલતદાર Kiransinh Rajput emergency monitor centre ખાતે સ્થિતિ ઉપર નજર રાખી નજર રાખી રહ્યા છે. અસરગ્રસ્ત ગામોમાં તલાટીને સ્ટેન્ડ બાય કરીને સ્થળ ઉપર ગામ પર હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. તેમજ અંકલેશ્વરના સરફુદ્દીન, ખાલપિયા, જૂના છાપરા, જૂના કાસિયા, બોરભાઠા બેટ, સક્કરપોર, જૂના પુનગામ, બોરભાઠાના તળિયા, નવા ધંતુરિયા, જૂના દીવા સહિતના ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે તંત્ર દ્વારા આ ગામોના સરપંચ અને તલાટીઓના નોડલ અધિકારી પણ સ્થળ ઉપર હાજર રહી સ્થિતિ ઉપર નજર રાખી જરૂર પડે તો સ્થળાંતર કરવા તાકીદ કરી હતી.